સહાય હેલ્થ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સામાજિક અને રાજકીય કાર્યકર્તા નિલેશભાઈ જીકાદરાના જન્મદિવસની અનોખી અને પ્રેરણાદાયક ઉજવણી માનવ સેવા એ જ પ્રભુ સેવા મહામંત્રને ખરા અર્થમાં સાર્થક કરવા સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વરાછા વિસ્તારના મુરઘા કેન્દ્ર પાસે આવેલ કાપોદ્રા સાગર કોમ્યુનિટી હોલમાં તારીખ 27/6/2025ને શુક્રવારના આયોજિત સેવાસેતુ કાર્યક્રમ અંતર્ગત જાહેર જનતાને વિવિધ સરકારી યોજનાઓ જેવી કે આયુષ્યમાન card, ration card, KYC, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, વયવંદના કાર્ડ, આવકનો દાખલો, વિધવા સહાય, સિનિયર સિટીઝન કાર્ડ, રત્ન કલાકાર શિક્ષણ સહાય, વહાલી દીકરી યોજના, વિદ્યાર્થી સ્કોલરશીપ માહિતી, પીએફ માહિતી, આરટીઈ યોજના માહિતી, આવાસ યોજના માહિતી, જીએસટી નોંધણી, પીએમ કિસાન યોજના તેમજ અન્ય સરકારી યોજનાની જરૂરી જાણકારી એક પણ રૂપિયો લીધા વગર તદ્દન મફત આપવામાં આવી હતી. આ સિવાય વિવિધ આરોગ્યલક્ષી સેવાઓ જેમ કે આંખની તપાસ, દાંતની તપાસ, મેલેરિયાનો રિપોર્ટ, ટીબીનો રિપોર્ટ, ડાયાબિટીસની report, blood pressure measurement, routine health checkup સહિતની સેવાઓ સાથે દાક્તરી તપાસ કરી અમુક જરૂરી દવાનું વિતરણ પણ એકદમ નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું. આ સાથે જ રક્તદાન એ જ મહાદાન મહામંત્રને સાર્થક કરવા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત ધારાસભ્ય કુમારભાઈ કાનાણીના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષાબેન આહિર તેમજ પીપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના મુખ્ય સંચાલક રવિભાઈ કહારના શુભ હસ્તે રિબિન કાપી કરવામાં આવી હતી.
જી, મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ, માનનીય જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબની પ્રેરણાથી અને અમારા માર્ગદર્શક ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી સાહેબના સહકાર થકી આજે મારા જન્મદિવસ નિમિત્તે માનવ સેવા એ જ પ્રભુ સેવા આ મહામંત્રને ખરા અર્થમાં સાર્થક કરવા અમારે સહાય હેલ્થ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ થકી એક સરસ મજાનો સેવા સેતુ કેમ્પનું આયોજન કરેલ છે. જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજકાલ લોકો અલગ અલગ રીતે કરતા હોય છે અને ખોટા બિનજરૂરી ખર્ચા કરતા હોય છે, ત્યારે મારા જન્મદિવસ નિમિત્તે જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવાના ભાગ સાથે અમુક આરોગ્યલક્ષી સેવાઓ જેવી કે મેલેરિયાનો રિપોર્ટ, ટીબીનો રિપોર્ટ, ડાયાબિટીસનો રિપોર્ટ, બ્લડ પ્રેશર મેનેજમેન્ટ, આંખની તપાસ, દાંતની તપાસ, આ સિવાય વિવિધ સરકારી યોજનાઓ જેવી કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, વયવંદના કાર્ડ, રેશન કાર્ડ, ઈ કેવાયસી, આ સિવાય તમામ વિધવા સહાય જેટલી 18 માન્ય મોદી સરકારની જે યોજનાઓ છે એ જન જન સુધી અને ઘર ઘર સુધી પહોંચે એવો એક પ્રયાસ કર્યો છે. રક્તદાન મહાદાન આ મહામંત્રને સાર્થક કરવા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરેલું છે. આ રીતે વિવિધ વિષયો ઉપર જનજાગૃતિ આવે, જેમ કે જળ સંચય, આ સિવાય વિકસિત ભારત 2047 જે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સપનું છે, એ સપનાને સાકાર કરવા માટે ઓપરેશન સિંદૂર થકી ની સફળતા બદલ સૈન્યના શૌર્યને બિરદાવવાનો પ્રયાસ કરેલો છે. સાયબર ફ્રોડથી બચવા માટે લોકોને જાગૃત કરવાનો પણ અત્રેથી મેં પ્રયાસ કરેલો છે અને અન્ન બચાવો જીવ બચાવો, અન્ન બગાડ ન થાય એ માટેનું જે મુહિમ છેલ્લા 5-7 વર્ષથી હું ચલાવી રહ્યો છું, એમ એ બાબતે પણ લોકો જાગૃત થાય એ બાબતે પણ અહીંયા જનજાગૃતિના વિવિધ વિષયો ઉપર કેમ્પ રાખેલો છે. ત્યારે લોકો પણ આ પ્રકારના કાર્યો કરે અને ખોટા બિનજરૂરી ખર્ચાઓ કરીને પોતાના જન્મદિવસની ઉજવણી કરવા કરતા લોકહિતના કાર્ય થકી પોતાના જન્મદિવસની ઉજવણી કરે એવી આ મીડિયા ચેનલના માધ્યમથી હું લોકોને અપીલ કરું છું અને વિનંતી કરું છું.
Bureau report, S24 news, Surat.